જૂનાગઢના એક નિવૃત્ત RFO અધિકારીને હનીટ્રેપમાં ફસાવનાર બે યુવતી સહિત એક શખ્સની ધરપકડ. જૂનાગઢ ચોબારી રોડ પર રહેતા નિવૃત્ત RFO પરસોત્તમભાઈ ત્રિકમભાઈ કનેરિયા સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી પરિચયમાં આવેલ ઉર્મિલા નામની યુવતીએ રાજકોટ મળવા બોલાવી ચોટીલા સાથે જવાનું કહી ત્યાં એક હોટલમાં અંગત પળો માણી પોતાના મોબાઈલમાં વિડીયો ઉતારી લઈ પોતાની બહેનપણી શગુફ્તા ઉર્ફે જોયા નામની મહિલાને મોકલતા આ મહિલાએ જીશાન બદવી નામના શખ્સને મોકલેલ. આ ઈસમે હની ટ્રેપમાં ફસનારને વોટ્સઅપ પર મોકલી વિડીયો વાયરલ કરી બદનામ કરવાની ધમકી આપેલ, તેમજ હની ટ્રેપનો ભોગ બનનાર પાસે ચાલીસ લાખની બળજબરીપૂર્વક માંગણી કરતા ભોગ બનનાર નિવૃત્ત આરએફઓએ તમામ હકીકત સાથે પોલીસમાં ફરિયાદ કરતા હની ટ્રેપ કરનાર ત્રણ આરોપીની લોકલ ક્રાઇમ બ્રાન્ચ જૂનાગઢની મદદથી પકડી બી ડિવિઝન પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ.
બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એક હની ટ્રેપની ઘટના બનેલ છે. જે બનાવની વિગત એવી છે કે આ કામે ફરિયાદી પરસોત્તમભાઈ ત્રિકમભાઈ કનેરિયા, જેઓ નિવૃત્ત RFO અધિકારી છે, જેઓને સોશિયલ મીડિયા મારફતે એક ઉર્મિલા નામની વ્યક્તિ તેઓનો કોન્ટેક્ટ કરે છે અને તેઓને અવારનવાર સંબંધ કેળવીને તેઓને મળવા માટે બોલાવે છે. જેઓ આશરે વીસેક દિવસ પહેલા ચોટીલા ખાતે હોટલ ખાતે મળેલા હતા. આ સમય દરમિયાન ઉર્મિલા નામની જે મહિલા છે તેને જે આંતરિક સંબંધો જે હતા એના જે વિડીયો હતા તેના મોબાઈલમાં ઉતારી લીધેલ હતા અને ત્યારબાદ તે તેની બહેનપણી સગુફ્તા ઉર્ફે જોયા તેનો કોન્ટેક્ટ કરીને આ વિડીયો તેને શેર કરીને અને જીશાન બદવી નામનો જે વ્યક્તિ છે તેઓ દ્વારા ચાલીસ લાખની પરસોત્તમભાઈ પાસે ખંડણી માંગવામાં આવેલ હતી. જો આ ચાલીસ લાખ રૂપિયા તેઓને નહીં દેવામાં આવે તો તેઓને સમાજમાં બદનામ કરી દેવાની તથા આ વિડીયો વાયરલ કરી દેવાની ધમકી આપવામાં આવેલ હતી. જે બાબતે પરસોત્તમભાઈ બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા તેમની ફરિયાદ નોંધવામાં આવેલ છે અને આ ત્રણેય આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલ છે.
આરોપી વિરુદ્ધ અગાઉ આ પ્રકારના કોઈ ગુના દાખલ થયા હોય, કોઈ મુદ્દામાલ રિકવર થયો હોય તો?
ના, અત્યાર સુધી કોઈ પ્રાથમિક તપાસમાં ગુનાઓ નથી આવેલા, હાલ તપાસ ચાલુ છે. બનાવની એમો એવી છે કે આ આરોપીઓ જે છે એ ગુનાહિત કાવતરું કરીને સાથે મળીને ફરિયાદી પાસે એન can પ્રકારે સંબંધ કેળવી તેઓની પાસે કહે છે કે શરીર સંબંધ બાંધ્યા પછી કે આ પ્રકારે હવે પોતાને ગર્ભ રહી ગયો છે, ગર્ભ એબોર્શન કરાવવા માટે તેની પાસે પૈસાની માંગણી કરવામાં આવે છે. ત્યારબાદ જે ફરિયાદી હોય છે તેનું આખું કેરેક્ટર અને બધું જસ્ટિફાઈ કર્યા પછી તેની પાસે ખંડણી માંગવામાં આવે છે.
ખાસ કરીને જે ફરિયાદી છે એની બેકગ્રાઉન્ડ શું છે?
જે ફરિયાદી છે તે નિવૃત્ત RFO અધિકારી છે.
સાહેબ, પુરુષ આરોપી છે અને શું ભૂમિકા?
જે પુરુષ આરોપી છે એની ભૂમિકા એ છે કે ખંડણી માંગવાના તથા આરોપી સાથે નેગોશિએટ કરવા, ફરિયાદી જે છે તેની સાથે નેગોશિએટ કરવાનું તમામ કામ જે જીશાન બદવી નામનો જે પુરુષ વ્યક્તિ છે તે કરે છે.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ. જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.